વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
ઓહો, એના તો સરસ થઈ ગયા છે અને આ ટ્રેક્ટર વાળો શેરવા આવતો નહીં. શું કહેવાનું? પેલા કોનપા હારા છે, એરા કહે કે અમુક કરે છે પેલા ડ્રાઈવરના, પણ ડ્રાઈવર સાથે ચો કપડો જતો રહે. અમે એને ના ખબર પડે આ મારા ઈંડા વરાપ થઈ જઈ, આ વરસાદ દેવાની છે તો શું કરવાનું? પાછું પલળી જાય તો આટલા ઈંડા ઉપર તો આ શેરા છે નહીં, અને પછી આ કહલું કેટલું થશે ઈંડો નંગાતે આટલું આટલું નહીં ખબર પડતી હોય. ના આવતા હોય તો શેરવા. આમાં મારે ના હોય તો આ કોતાળી લઈને આખું ખેતર ગોડી નાખું. આ નેદ નેદ જ કરવું છે. આડો હાથમાં કે ઉગા. હે, આમ તો નહીં મેળાવે, આમ તો થાક લાગે. ઘડીક બેહવા દે તને થોડી વાર ફોન પણ જોઉં. લે, આવ્યું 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 ટ્રેક્ટર આવ્યું તો ખરું. ઓહો હો હો, જો આમાં એ ઉભું રહ્યા વગર આ બધો વાય વાય એ આ વાય ઉભો રહ્યો છું હું. આ બાદ આવો, આ બાદ. ઓહો,
ભલે લીધો કહું.
આવું ફોન કરો, હવે પૂરા કરો, બંધ કરો. આ તમને ખબર નહીં પડતી હોય, શેરવા નહીં આપવાના તમને હું ચાંદો વાત જોઈને બેસી તું.
એવું છે?
ના ના, પેલા કોનફાન મારા જઈને કેટલા ફોન કર્યા બી એ.
બરોબર. હા,
આ બંધ કરો, ટ્રેક્ટર બંધ કરો, મને સંભળાય.
એવું છે.
હા,
ભાઈ,
આ હું એક આવીને આ કોદારીમાં નેદવાનું કરું તો આ તમારે આવવું ના પડે ફટાફટ.
એવું છે એમ? પણ મારો લેટ થયું એનું હું
એવું ના ચાલે ને. કોકનું શેરવા આલ્યું હોય તો આમ આપણે ભાડું દારી નહીં લેતા તો પછી આ હાજર થવું પડે ટાઈમે.
દારી લઈએ છે ને, પણ બીજા બે જણનું ફેરવાનું હતું.
પણ હું અહીં હવારો નો આવીને બેસી રહ્યો છું. આ તાપ કેટલો માથા ચડ્યો, આમાં હું ખબર એવું કહેવાનું.
તાપ તો તરે ને.
અરે હડો, આમાં ઓમ ના કાઢો, ઓમ કાઢો, ઓમ.
હા, એમ કાઢું, એમ એમ કાઢું.
હો હા. અને જો એક એંડાનો મૂળ કે એંડો ડબ્બો ના જો એ રીતે શેરજો.
હા,
હો,
કશો વાંધો નહીં.
મારે ઈંડા ઉતારવાના છે.
હા હા હા, કશો વાંધો નહીં.
કેટલા? દોઢસો મને ઈંડા ઉતારવાના છે.
દોઢસો મણ વીઘા, દોઢસો મણ.
હા,
મારે બહુ અંદાજ મેલ્યો છો તમે તો.
બિયારણ એવું લાવ્યો છું. હા, ગઈ બરોબર ને?
એવું છે એમ? સારું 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 સારું.
હા, ખેડો. મારે ડ્રાઈવર લેટ આવ્યો પણ ખેરી છે સારું હો, એક એંડો પડ્યો નહીં. અને બધે જબડું શેરી નાખ્યું છે હો. હા, બેહવા દે. ગાયન વગાડું કરી
અરે ઓહો, આ રઘુબા તો હોય ને હોય બેહી રહી. આ રઘુબા, અરે આ હોફરતો નહીં યાર આ તો. એ રઘુબા,
ગાયન વાગે છે માજે.
એ રઘુબા,
સારું ગાયન વાગે છે.
હોફરતા નહીં, કંટાળો છે બોલ.
જવું
એટલે બાર વાગ્યા ખાવા નહીં જવાનું કે
એટલે ઓમાય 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 ઓમાય.
હું કરો છો યાર બેઠા બેઠા બાર વાગ્યા?
એટલે તું હોય તો આય.
બોલો.
પપટ પૂઈ દે. એ આવો પર.
સારું વાગે છે.
હા ને
ઓ
માજે, હા, એટલા હો કરવા તો જવું પડશે હો રનુજા.
રઘુબા, મારા જોડે પૈસા નહીં યાર.
એટલે પણ ગાયન ગાશે એ તો ઓફર.
એ વાત તો સાચી, પણ મારા પાસે પૈસા નહીં એનું હું રણુજા તો મારે જવું છે યાર.
એટલે એટલે હેરકાન તને પેલા રંભા પાસેથી હલાઈ દઉં.
હા તો એમ કરો, હવે આપણે રણુજા જઈને આવીએ એટલે પાછા દઈશું.
હા, અને હું શૈલેષભાઈ જોડે લઈ લઉં, બરાબર?
હવ હવ એમ કરો, હેડો તાન.
હા,
તે ક્યારે જઈશું પૈસા લેવા એમ કયો.
હેડો હલાઈ દઉં.
એટલે આ રઘુબા, પેલું રંભાઈ તો
હું હું ગમડા કર્યા હતા હું
મારે નતા
ઓલે
તે પૈસા આલશી
હા છે જ ને ચો થયું.
એવું? હા તો હેડો તન.
હા, પણ હું કહું, આપણે બે તો કાંઠા જ્યાં પહોંચી વળી ગયું.
હા આપણે બે તો કાંઠા જ ને
એના બે તો પોતા હતા, ધીમા મારા હતા.
તાન.
આપણે અરે દસ જણ આવીશું ને તો આપણે લઈને ખભા કરીને લઈને હેડીશું.
આપણે ચો ગોઠે એવા છીએ તાન. શું કેવું?
હા, લે હેડો તાન હરખાજી, હેડો, ધર્મના કમમાં ઢીલ હે નહીં.
હેડો. હા
હેડો, હાલત પૈસા લઈને પાછા આવીએ.
હેડો તાન, પછી રણુજા જઈએ બાબાજીના દર્શન કરવા.
હા, સાંભળ્યું?
હા
મારે આ ચેરાવાનું તો એક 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 હવડી ચેર મારી દીધી છે, બહડી ચેરી કાઢી તો હું ફોન કરી દઈએ પેલા કોનભાને
તે તો ફોન જ કરી દેવાની, આઈને શેરી જહી.
અને પાળીઓ કાઢ નાખી.
હવ ભાઈ આઈને નાકો કરવાનો જ હોય, નેકો ચલાવવાની બરોબર.
લે હેડો તાન પૈસા લઈને. હો લે લે હેડો, હેડો, નહીં ધોઈને કરીએ.
હેડો. હા હેડો
લે હેડો, રંબા ચોરી પૈસા લઈ આવીએ અને પકડ્યા રણુજાનો.
રસ્તો હેડો તાન હેડો.
હા, લે હેડો.
રઘુબા વેચવાલ છી કે ઉછીનાલ છી?
હા, એમાં વેચવા હાલે કહું છું ને, હાલ જો આપણો આપણો તો રણુજા જઈને તો હાઈટ ને હોત થઈ જ જવાના છે.
હા હવ થઈ જ જવાના હી.
તો પછી વ્યાજ વ્યાજ સાથે હાલવા ઉપર હો વધારે હાલી ગયું, બરોબર?
હવ હેડો તાન. હવ
બીજે શૈલેષભાઈ જોડી નક્કી કર્યા છે તાને.
એવું? હા તો મને સેટિંગ કરી આલજો તાન.
અરે રોંભા હાલશી તેમ તો ચિંતા હવે કરવાની નહીં તારે, બરોબર ને?
હારું હાર હાર હાર
પૈસા તો આપણે હે તો જઈને કરી ગયું.
હા રઘુબા બસ તો વાંચી દઉં. હેડો રઘુબા કૂતરું કહી રહ્યા છે પણ હું હતું કેમ?
પણ હું તો ના આવું યાર, મેં તો નહીં કઈ કઈ રહ્યું મારા કોઈ ના. હું તો જઉં જો આ પેલો કાળું બેઠી હોય જ ને.
ઓહો ઓય રે હું શું નહીં કહી રહ્યા, દોત પાડી નાખ્યા ઈન તો દોત પાડી નાખ્યા યાર.
હા,
હેડો ને.
એવું છે,
ઓહો એ દોત નહીં રહેવા દીધો, એટલું પેટું જ આવે ખાલી.
એવું.
હા દોત ના બે. હેડો.
હા, એટલે ચોરી કરે તો
શું યાર બીવો છો તમે? કૂતરામ પાડી કૂતરામ પાડી બીવાનું હોય યાર.
નકર હું તો થા ભાઈ, હું તો ફોન કરી ભાગોળ બોલાવી લઈશું ના.
અરે રઘુભાઈ હેડો, હું શું ને
પણ અરે કૂતરું જો કેવું દેખાય ના, હું તો ભાગોળ ફોન કરી યાર, ભાગોળ બોલાવી લઈએ.
પણ હું શું યાર નહીં કરવા દઉં. હેડો ને, હું બીવો છો?
એટલે
હેડો.
એટલે આ રોંભા કે શૈલેષભાઈ દેખાતા જ છે નહીં.
એ આ પણ રઘુભાઈ, તમે તો મને લઈને આવ્યા છો યાર.
બોલો કાકા, કોનું કોમ છે?
એટલે કોમનું મમ બધું મરવા દો, આ કઠેરું નાખવા વિચાર કર, હું ભૂઈ પટ્ટા પતળી જઈ યાર.
હા હા
અરે રંભા ચોકે છે.
આ વાતાવરણ તો શું કર્યું?
હા, એ
હા હા, તાપ લાગે છે પાછા. આ વાતાવરણ શું કર્યું?
હા.
હા, બે કલ્યાણ,
એ હા
બે કલ્યાણજી.
હા બેઠા બોલો.
બોલો કલ્યાણ, કેમ આપવું પડ્યું?
એટલે યાર એક ભેંસ રાખી છે બરાબર, અને ત્રીસ હજાર મારા પણ પડ્યા છે અને વીસ હજાર ખૂટ્યું છે અને ભેંસ મસ્ત છે, જો જતી રહે.
હા, અત્યારે હાલ તમારે ખીચામાં નહીં, પણ આપણે ગામમાં જઈએ એટલે બેંક ખુલ્લી છે બરાબર, તે તમે આમ પૈસા હાલ દઉં હો, તમે ત્યાં લઈ જાઓ પૈસા.
હા હા હા.
રંભા, તે પૈસા આલવાની તો વાત કરી, પણ પાછા ક્યાં આલશે એ તો પૂછો.
કલ્યાણજી પૈસા જણા છે પાછા?
કપા ગોડું દિવાળી આ તાને
ઓહો, એટલો બધો વાયદો યાર,
તાને રૂબુ તો તાને આલું નહીં યાર. અત્યારે મારા પાસે કયું રૂપિયા નહીં, સીઝન વગરનું છે.
આટલો બધો લોબો વાયદો ના હોય યાર.
થોડો ટૂંકો રાખો ને.
પૈસા ના હોય તો તમારા પાસે લેવા આવ્યો ટૂંકો વાયદો રાખે છે,
પણ દસ પંદર દાડા બરાબર, તમે તો ઓહો દિવાળી પછી કયો છો યાર.
દિવાળી જ પછી.
સારું, કશો તો દિવાળી હાલ દેજો હો.
હા હા. રંભા, હું ઘેર જાઉં અને ચા પાણી નાસ્તો કરતો આવું, એટલે તમે ભાગોરી આવો બરાબર?
હમ
હું નીકળું છું.
હા, નીકળો.
હા.
એટલે હરખાજી, હું જાઉં પાછો યાર, તમે પૈસા લઈને આવજો.
હા, કેમ પણ કેમ હેડે તો કયો?
તમે પેલું કૂતરું જો.
કૂતરું બંધેલું છે નહીં કઈ યાર, હું શું ને?
અરે આ તોડી કહે
અલ્યા દોયડું બંધેલું છે યાર, હું પીવો છો તમે?
બંધેલું.
કાંઈ નહીં પાડતા.
હા તો પૈસા તો જવાબદાર ચાલ્યા છે.
અરે જવાબદારી મારી નહીં કઈ રહી યાર.
હા તો પછી એટલે હરખાજી, આ શૈલેષભાઈ કે રંભા તો દેખાતા નહીં લ્યા.
હા, લે પણ ના હોય તો તમે ફોન તો કરી દો, શૈલેષભાઈ નંબર છે તે પણ ફોન તો કરો કે.
હોવા નામમાં તો છે. અરે યાર, એમાં તો મેં હું
હા કરો, લાવો મૂકો તારી પર લાવો ને.
એટલે હરખાજી લાગતું જ છે નહીં.
હા, એટલે ફરીથી લગાવ રઘુભા, નેટવર્કનું પ્રોબ્લેમ થાય છે, ટાવર નહીં આવતો હોય આ ઝાડવાના લીધે
હા લગાવું. હા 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 લાગ્યો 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 લાગ્યો.
લાગે ને. હા,
હા પણ રિંગ વાગે પણ ઉપાડતા નથી નહીં.
યાર ચેમ નહીં ઉપાડતા હોય પણ?
ઓહો આના ઉપાડે જો વાતે વર્યા છે.
અલ્યા હો, ઊંચી મેળીના ઊંચા મોર તો ખાસ એટલા ચડીને બેહાઈ રઘુભા તો.
હા
એટલે રનુરા જઈને કમાઈ ગયા લાગે, રોમાપીની દયા થઈ ગઈ.
હા આ કેવું બધું બનાવ્યું જોવા તો ખરા.
આ જો પોતાનું ફાર્મ હાઉસ રાખ્યું,
હા
એટલે આપણે તો દયા મૂળા જેવા એમને એમ જ છે.
મજૂરો કરી પડી ગયા.
તાન
લે હેડો ઈ જતા આઈએ.
હેડો. એટલે રઘુભા, આ રનુજા જઈને આયા તાના તો જો કેટલા ચડીને બેહાય છે યાર.
હા ના ખબર પડી હાઈટ ના હો કર્યા છે.
પણ આપણને તો ચો જવા જ મળે યાર. આપણે તો ઇન્ડોમાં બધું મજૂરી કરી કરીને તો મોત આવી ગયું.
તાને લ્યો
ના હોય તો આપણે જઈએ.
હવે હેડો.
હેડો.
અરે હું કહું પૈસા કેટલા લઈએ તું?
અને હા, પૈસા તો જો ને પચાસ હું લઈ લઉં, પચાસ તમે લઈ લો.
સાચી ખરા.
અરે તમે નતા ગયા કાલથી?
અરે મેં તો કીધું છે પણ હું તો આઈકને કીધું શું કહી અરે એટલા માટે કહેતો હતો.
તો પૂછે તો ખરા તું.
લે હારો તા. અલે હરખા મને તો શૈલેષભાઈ હાલવાનો પણ તને પેલા રોંભા તેરા હાલશે કે નહીં તને?
હા, એટલે રઘુબા વસંતાનું તમે તો ઊભું કરે તો હું તો વાત જ કરી નહીં તો.
શૈલેષભાઈ દયાળુ છું ને તે કોક કહે કે બે શબ્દ કહે ને રોંભા હાલ દે.
હા તો હેડો તાન.
લે હેડો.
હા, એટલે રઘુબા નહીં કહી રહ્યા, હેડો કે હું પીવો છો તમે? સમુદ્ર બિક્કન છો. એટલે રઘુબા, મારે હું ફાર્મ હાઉસ બનાવ્યું છે, જોત ખરા તાન નહીં.
હા વાત સાચી છે માજીનો.
આ જો મોય તો બધું ફૂલઝાડ જેવા વાળા.
જોત ખરા જોત ખરા પેલા ફૂલ કેવા દેખાય
અરે અરે મોય જોંફળે બોંફળે જબરું આવ્યું છે.
ઓ માજી
જો એ બાજુ આવ્યું છે.
હરખાજી હા પેલો ફૂલ જોતા આવીએ.
હા, આજે હેડો.
લે હાલો.
એ રઘુભા પડ્યો લ્યા.
એટલે હું તમે
પણ આ ઉભા પાટલો મેલો ના વચ્ચે ને આ લઈ હેડ્યા હંગા સંગા તે મેકો.
હું હા મેલું
હેલો. હા શૈલેષભાઈ આવો.
રામ રામ.
એ રોમ
રામ રામ. બે મિનિટ બોલ.
સરખાજી બેહો.
હા
અલ્યા ભાઈ ઉભો રહ્યા, પોણી બોણી તો હાલા મહેમાનો આવી.
હા હા સાહેબ, હાલું.
ત્રણ કિલોમીટર હેડીને આયા, બીજું હાલો છે બોલો લઈ લીધો.
લે ભાઈ તું હાલ ના ભાઈ, પોણી ની ચો ખૂટ છે, પાલા હું લે લઈ લઈ ના થોડી.
હા હા હા, આપું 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 આપું.
ત્રણ કિલોમીટર હેડીને આ એમ કી છે ને. જમવાનું જમાડી એ દેજે.
હા હા, જમાડ દઉં.
બસ.
હા જમવાનું છે કે ભાઈ જમીને આવ્યા છો?
જમીને જ આયા છે.
હા ના કે ભાઈ જમવાનું કહી દેજો.
ના ના ના, જમીને જ આયા છે.
રંભા તમારા જોડે આવ્યો તો
કેમ ભાઈ?
એટલે આ થોડા પૈસા જોવી.
એટલે બધાને તો પેલા બને હું ક્યાં પૈસા આલું?
એટલે આ રંભા તબેલો નહીં બનાવો, રણુજા જવું છે.
પણ કોઈ પૈસા નહીં મારા જોડે.
હાલો ની યાર, મેં પેલા આયા તારા રઘુપા તો ઈવોને મેં હાલે તા યાર પૈસા. રણુજા નોમ પડે પૈસા કેમ નહીં હાલતા યાર?
હા, રણુજા જવો તો લઈ દો પૈસા તાર.
હા રણુજા નોમ પડે પૈસા આપી જ દેવાના યાર.
હા રણુજા જ જવું છે ને તાર, અમારે તો ઘેર વાપરવા.
હા તો આપો આપો યાર. પેલા રઘુપા માર જોડી આયા તા, મી ના નહીં પાડી ની હોય.
અરે રઘુબા તમે પૈસા સગવડ કરીને બેસી ગયા, તમે તો મને કીધું નહીં યાર.
એટલે પણ મેં કીધું તું મારા થોડી હઠા મારજે, પછી મારા ખૂટું રે.
અરે યાર ના માગવું એવું તો થોડો કોઈ પેલું એવું તમે નતા કાકા હું લઈ આલે એટલે પછી હું આવ્યો તો યાર.
હા ના હા, અમારા રંભા થોડી આયા છે ત્યાં અમારા રંભા તને હાલ દેશી.
સારું
જા ભાઈ, આપણે પૈસા લેતો તિજોરીમાં. હા, લેતા આવું.
હું ચિંતા કરીશ અમે.
ના ના ટેન્શન જતું રહ્યું.
યાર કો પૈસા ભાઈ,
હા લાવો
અરે પૈસા પાછા જ્યાં ના હાલશો
રણુજા જઈને આવીએ પછી તરત જ ઘેરે નહીં ગયા તમારા પૈસા મળી જાય.
તો ભાઈ પછી તો વાપરી નાખશો તમે.
ગમે ત્યાં તમારા પૈસા રણુજા જઈને આવું પછી મળી જાય.
હા હા, જો રણુજા જઈ આવો.
હો હાર હા રઘુબા, હેલો તાન.
હા, હેલો તા.
એ અમારા વતીનો દર્શન કરજો બા.
હા હા,
એ હારું હારું,
હારો દર્શન કરજો બા.
એ હાર.
એ હા.
એ જય બાબા રે, જય રોમાપીર.
જય બાબારી, જય બાબારી, જય રોમાપી.
જલું બા આપણે.
પગાર કોઈ આવતા નહીં અને કોમ કરાય કરાઈને તોડ નાખી. બાર હજારમાં મને શું પોહાય? આજ જે યુવા ફાયદા માટે મારા ટોકા તોડી નાખે. આવું તો થોડું ચાલે યાર.
અરખાજી
ઉભા આવા કિલો ગયેલા
જોઈ ને અરખાજી, પૈસા તો આપી દીધા, અમે ઘેર જઈએ.
ઓ મહાદેવ. અને તૈયારીઓ કરીએ રણુજા જવાની.